મોરું ખાવું મોરું, અને ઉપર નાખી દઈએ મસાલા. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. મિત્રો, સવારના સવા નવ વાગી ગયા છે. તમે બધાને ગુડ મોર્નિંગ. ને કેમ છો તમે બધા? મજામાં? બધા મજામાં રહ્યો. દ્વારકાધીશ બધાને સાજા સારા રાખે ને મસ્ત રાખે. તો મિત્રો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો. મિત્રો, સવાર સવારના બહુ મોટો જોક થઈ ગયો. <laughs> ખબર છે શું છે આજે? રવિવાર. રવિવારનો જોક નથી થયો, પણ જોક થયો છે લાઇટનો. યસ, બંધ. મિત્રો, સવારની લાઇટ ગતી રહી છે તો ભરેલા પાણીમાં કપડાં ધોઈ કાઢ્યા ને નહીં કાઢી. સવાર સવારના લાઇટ જતી રહી એટલે કેટલું બધું કામ અટકાઈ જાય, અટકાઈ જાય ને. તે તો ભરેલું પાણી હતું, તેનાથી કપડાં ધોઈ કાઢ્યા, સૂકવી કાઢ્યા અને નાહી લીધું માથું ધોઈને, પણ પાણી ભરવાનું રહી ગયું પીવાનું. અને ચાના વાસણ તો હમણાં ધોઈ નાખીશ, પાણી ભરેલું છે એટલે. જો પાણી ખાલી છે. બોલો, સવાર સવારના આવું થઈ ગયું યાર. હવે જ્યારે લાઇટ આવશે ત્યારે પીવાનું પાણી ભરીશ અને આટલા ચાના વાસણ ઘસીશ. તો ચાલો, ચા થોડીક છે, ગરમ કરીને પીએ ઠંડીમાં મસ્ત. સવારે બધી પૂજા પાઠ કરું ને એટલે ચા ઠંડી થઈ જાય, એટલે પછી હું સવારે ચા નથી પીતી. પછી બધું પરવારીને શાંતિથી ચા ગરમ કરીને પીવું. આવો મિત્રો, ચા પીવા અમારા ઘરે સવાર સવારના. સિલિન્ડર ચાલુ જ રાખ્યું છે, થોડો નાસ્તો બનાવી દઉં. શું કરો છો? રડી રહ્યા છો? ના રડશો બકા, બકા ના રડશો. બકા ડુંગળી કાપે છે. શું બનાવી રહ્યા છો? ચા પીધી? મિત્રો આજે ઘરે છે, આમ તો ઘરે નથી રહેતા, રવિવારે કોઈક દિવસ રજા પાડી દે, તો એમની માટે બનાવી રહ્યા છે પૌવા ડુંગળી બટાકામાં. સોરી, બટાકા નથી નાખવાના, ડુંગળીમાં પૌવા બનાવી રહ્યા છે. મિત્રો, રહીને જીરું નાખી દીધું છે સાતળવા. તો મિત્રો, આજે બટાકા પૌવામાં આપણે બટાકા નહીં પણ ડુંગળી પૌવા બનાવવાના છે, ડુંગળીમાં મસ્ત. તો ધાણા સમારી કાઢ્યા છે, ત્રણ ડુંગળી છે સમારી કાઢીને, લીલા મરચાં, પછી લસણ, અહીંયા જીરું ને રઈ સાતળાઈ રહી છે.
મિત્રો, જો ડુંગળીમાં આજે મેં પૌવા બનાવ્યા છે, તો જોઈ લો, લસણ, જીરું, રઈ, ધાણા અને ડુંગળી. તો આજે ડુંગળી પૌવા બનાવ્યા, જોઈ લો, છે ને મસ્ત એક નંબર. ગેસ થોડો ધીરો કર્યો છે મેં. જો ચોટ્યા પણ નથી ને મસ્ત એકદમ બની ગયા છે. જોઈ લો, છૂટા છૂટા. પર નાખી દઈશું લીંબુ. કોઈને ખાટું ખાવું હોય તો ખાટું, મોરું ખાવું હોય તો મોરું. અને ઉપર નાખી દઈએ મસ્ત સેવ. તો મિત્રો, ગરમ ગરમ નાસ્તો તૈયાર છે. આજે ડુંગળી પૌવા બનાવ્યા અને ઉપર થોડું લીંબુ અને સેવ નાખી દીધી. તો મારા ડુંગળી પૌવા કેવા લાગ્યા જરૂરથી કોમેન્ટ કરજો. ટેસ્ટ કરીને કહેજો કેવા બન્યા છે.
ગરમ ગરમ છે.
તો ખાવ ને, વાંધો નહીં, ઠંડીમાં તો ગરમ જ ખાવાની મજા આવે.
કેવા બન્યા ડુંગળી પૌવા? એક નંબર ને. ખાઓ, ચલો નાસ્તો કરી લો તમે, પછી જમવાનું બનાવો. તો મિત્રો, સવાર સવારના ભૂખ લાગી હતી તો ડુંગળી પૌવા બનાવી દીધા, નાસ્તો કરી રહ્યા છે. મસ્ત મજાનો ગરમ ગરમ નાસ્તો બનાવ્યો, ડુંગળી પૌવા. <laughs> તો મિત્રો, ડુંગળી પૌવાનો નાસ્તો બનાવ્યો અને ઉપર મસ્ત સેવ નાખીને. તો ચાલો મિત્રો, આજ માટે આટલું જ. ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો. તો મળે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, બાય બધાને.